નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં એસાઇનમેન્ટનો સેક્શન એનો પ્રશ્ન નંબર ચાર જોઈશું, જેમાં પ્રશ્ન નંબર ચારમાં છે એક વાક્ય, શબ્દ કે આંકડામાં જવાબ આપવાનો છે. મતલબ જે પ્રશ્ન છે એના ખાલી એક એક શબ્દમાં કે જે જવાબ આવતો એ જ લખવાનો છે. આપણો પહેલો પ્રશ્ન છે, થેલ્સ કયા દેશનો વતની હતો? ચેપ્ટર નંબર પાંચનો. તો થેલ્સ કયા દેશનો વતની હતો? તો કે ગ્રીસ દેશનો. બિંદુને કેટલા પરિણામ હોય છે? બીજો પ્રશ્ન. તો બિંદુને માત્ર જીરો, બરોબર, જીરો પરિણામ હોય છે. ઘનને કેટલા પરિણામ હોય છે? તો એક લંબાઈ, એક પહોળાઈ અને એક ઊંચાઈ, એટલે કેટલા હોય? ત્રણ પરિણામ હોય છે. શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણ બને છે? તો તેતાલીસ, બરોબર. સમતલને કેટલા પરિણામ હોય છે? તો બે, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બે. રેખાને કેટલા પરિણામ હોય છે? તો રેખા ખાલી લંબાઈ ધરાવે છે એટલે એને કેટલા પરિણામ હોય છે? એક. ત્યારબાદ આગળનો છઠ્ઠા નંબરના ચેપ્ટર, છઠ્ઠા ચેપ્ટર પ્રકરણના પ્રશ્નો જોઈશું. બે પૂરક કોણના માપ પાંચ એક્સ માઇનસ વીસ અને ત્રણ એક્સ વત્તા ચાલીસ હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો. પૂરક કોણ હોય એટલે ખબર છે કે એ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? તો બંને ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો પાંચ એક્સ, પહેલો ખૂણો છે પાંચ એક્સ માઇનસ વીસ વત્તા બીજો ખૂણો છે ત્રણ એક્સ વત્તા ચાલીસ બરાબર એકસો ને એંસી. સાદું રૂપ આપશું, માટે શું થશે? પાંચ એક્સ વત્તા ત્રણ એક્સ એટલે આઠ એક્સ વત્તા ચાલીસમાંથી વીસ જાય તો વીસ બરાબર એકસો ને એંસી. આગળ જોઈએ તો આઠ એક્સ બરાબર એકસો એંસી, વીસ બરાબરની સામે જાય માઇનસ, માટે આઠ એક્સ બરાબર એકસો ને સાહીઠ, માટે એક્સ બરાબર કેટલા થાય? એકસો સાહીઠ ભાગ્યા આઠ એટલે આઠ દુ સોળ, એટલે કે વીસ જવાબ આવશે. એક્સની કિંમત કેટલી આવે? વીસ મળે. હવે આ કિંમત આપણે આ બંને ખૂણામાં મૂકીએ તો પહેલો ખૂણો પાંચ એક્સ માઇનસ વીસ એટલે કે પાંચ ગુણ્યા વીસ માઇનસ વીસ એટલે કે સો માઇનસ વીસ એટલે કેટલો મળે? પહેલો ખૂણો એંસીનો મળ્યો. ચલો બીજો ખૂણો ત્રણ એક્સ ત્રણ એક્સ વત્તા ચાલીસ એટલે કે ત્રણ ગુણ્યા વીસ વત્તા ચાલીસ, ત્રણ વત્તા ત્રણ ગુણ્યા વીસ એટલે કે સાહીઠ વત્તા ચાલીસ એટલે બીજો ખૂણો કેટલો મળે? સોનો. તો આપણને શું કીધું છે કે મોટા ખૂણાનું માપ, તો મોટા ખૂણાનું માપ કેટલું થાય? સો અંશ જવાબ થાય આપણો. ત્યાર પછી શું છે કે એકસો તેત્રીસ અંશના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ શોધો. તો એકસો તેત્રીસનો પૂરક કોણ, પૂરક કોણ એટલે કેટલો? કે એકસો એંસી માઇનસ એકસો ને તેત્રીસ. તો એકસો એંસીમાંથી એકસો તેત્રીસ બાદ કરીએ એટલે કેટલો મળે? સુડતાલીસ. ચલો, અને એનું પણ કોટિકોણ એટલે કે સુડતાલીસનો કોટિકોણ, તો સુડતાલીસનો કોટિકોણ કેટલો થાય? તો કે નેવું કોટિકોણ એટલે કે નેવું માઇનસ સુડતાલીસ એટલે કેટલો જવાબ આવે? તેતાલીસ અંશ જવાબ આવે આપણો. તો કેટલો માપ થાય આપણો જવાબ? તેતાલીસ આપણો જવાબ થાય. ત્યાર પછી કે જો બે કોટિકોણના માપ પ્રમાણ માપનું પ્રમાણ ત્રણ જેમ સાત હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો. હવે ખબર છે કોટિકોણ એટલે કે એ વત્તા બી બરાબર નેવું, એટલે બે ખૂણા છે એ અને બી, બરોબર? ત્રણ જેમ સાત છે એટલે કે ત્રણ એક્સ વત્તા સાત એક્સ આ રીતે લખીએ બરાબર નેવું, એટલે કે દસ એક્સ બરાબર નેવું. માટે શું થશે કે એક્સ બરાબર નેવું ભાગ્યા દસ એટલે કેટલો જવાબ આવે? એક્સ બરાબર નવ આવે. ચલો, મોટા ખૂણાનું માપ પૂછ્યું છે એટલે સાત એક્સ મોટો ખૂણો, તો સાત ગુણ્યા નવ એટલે કેટલા થાય? આપણે તે સાત નવા ત્રેસઠ જવાબ થશે. તો આપણો જવાબ કેટલો આવે? ત્રેસઠ. મિત્રો, આ રીતે ના ફાવે તો આ રીતે પણ થાય કે એ બરાબર ત્રણના છેદમાં દસ ગુણ્યા નેવું, એટલે કે બી બરાબર સત્યાવીસ, એ બરાબર સત્યાવીસ અને સાતના છેદમાં દસ ગુણ્યા નેવું એટલે સાત નવ્વાની ત્રેસઠ. આ રીતે પણ કરી શકો છો. આ બંનેનો પ્રમાણનો સરવાળો કરવાનો અને આ રીતે ખૂણા શોધવાના. ચલો, જે રીતથી ગણો એ સાચો પડશે. વ્યાખ્યા આપો લઘુકોણની. તો લઘુકોણ કોણ કહેવાય? તો કે જીરો અંશથી નેવું અંશની વચ્ચે રહેલા રહેલા ખૂણાના માપને ખૂણાના માપને લઘુકોણ કહે છે. ત્યારબાદ પાંચમા નંબરનો દાખલો, આપેલી આકૃતિમાં અભિકોણની જોડ. તો અભિકોણની જોડ કઈ બને? સામસામેની જોડો શું કહેવાય? અભિકોણની જોડ બને આ રીતે, બરોબર? આ બે અભિકોણની જોડ. તો અહીંયા અભિકોણની જોડ માટે લખીએ તો ખૂણો એ ઓ સી અને ખૂણો બી ઓ ડી. તો લખીશું ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી. ત્યારબાદ બીજો ખૂણો એ ઓ ડી અને બી ઓ સી, બરોબર? ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો બી ઓ સી. સામ સામેના ખૂણા શું કહેવાય? અભિકોણ કહેવાય. અહીંયા શું કહે છે કે જો બે રેખાઓ, જો રેખા એલ, એટલે આ એક રેખા એલ છે અને રેખા એમ, બરોબર? આ રેખા એમ છે, સમાંતર છે, આ બંને એકબીજાને સમાંતર છે અને રેખા એન એ એલ સમાંતર એમની છેદિકા છે. એટલે આ જે રેખા છે, બરોબર, આ જે રેખા છે એ એન રેખા છે અને એન રેખા શું છે કે એન રેખા સમાંતર છેદિકા છે. તો છેદિકા દ્વારા બનતા અંતઃયુગ્મકોણની જોડ કેટલી મળે? તો પહેલો યુગ્મકોણ આ થયો, ઓકે, અને બીજો યુગ્મકોણ કયો બને? આ ઊંધો ઝેડ, બરોબર? એટલે ટોટલ કેટલી જોડ મળે? તો કે બે જોડ બને.
ત્યારબાદ આગળ દસમા નંબરના દાખલા જોઈએ, ચેપ્ટર નંબર દસના. તો ચેપ્ટર નંબર દસમાં શું છે કે ત્રિકોણ એબીસી માટે જો એ બરાબર દસ, બી બરાબર અઢાર અને એસ બરાબર એકવીસ હોય તો સી શોધો. તો આપણને ખબર છે કે એસનું સૂત્ર શું છે? A plus B plus C બરાબર ભાગ્યા બે, અર્ધ પરિમિતિનું, બરોબર. એસ કેટલા છે? એકવીસ. ચલો, એ કેટલા આપ્યા છે? દસ. બી કેટલા છે? અઢાર. સી શોધવાના છે, ભાગ્યા બે. બેને બરાબરની સામે લઈ જઈએ તો ભાગાકારમાં છે ત્યાં જાય ગુણાકારમાં, અને દસ વત્તા અઢાર એટલે કેટલા થાય? અઠ્યાવીસ વત્તા સી. એકવીસ દુ બેતાલીસ બરાબર અઠ્યાવીસ વત્તા સી. આગળ લખીએ, અઠ્યાવીસ બરાબરની સામે જાય એટલે બેતાલીસ માઇનસ અઠ્યાવીસ બરાબર સી, અને બેતાલીસમાંથી અઠ્યાવીસ જાય એટલે સી કેટલા મળે આપણને? તો કે ચૌદ સેન્ટીમીટર જવાબ મળે આપણો. આપણો જવાબ કેટલો આવ્યો? ચૌદ સેન્ટીમીટર મળે. ત્યારબાદ શું કહે છે કે ત્રિકોણ એક્સ વાય ઝેડ દોરીએ આપણે પહેલાં ત્રિકોણ એક્સ વાય ઝેડ, જેમાં એક્સ વાય બરાબર આઠ, વાય ઝેડ બરાબર અગિયાર ને એક્સ ઝેડ બરાબર છ સેન્ટીમીટર હોય તો તેની અર્ધ પરિમિતિ શોધો. સૂત્ર શું છે? તો અર્ધ પરિમિતિ એસ બરાબર એ વત્તા બી વત્તા સી, એટલે કે ત્રણ બાજુનો સરવાળો ભાગ્યા બે. માટે આઠ વત્તા અગિયાર વત્તા છ ભાગ્યા બે. ચલો, આઠ વત્તા અગિયાર એટલે ઓગણીસ, ઓગણીસ વત્તા છ એટલે પચીસ ભાગ્યા બે. માટે એસ બરાબર કેટલા આવશે? પચીસ ભાગ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ. બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જવાબ આપણો મળે છે. અહીંયા જવાબ કેટલો આવશે? બાર પોઈન્ટ પાંચ. ચલો, ત્યારબાદ ત્રીજો દાખલો, સોળ સેમી બાજુવાળા સમ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ સેમી બાજુવાળા સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળ કરતાં કેટલું ઘણું હશે? તો પહેલાં તો આપણે બંનેના ક્ષેત્રફળ જોઈશું. તો કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, સૂત્ર ખબર છે મિત્રો? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બાજુનો વર્ગ ભાગ્યા ચાર. તો પહેલું સોળ સેન્ટીમીટરનું ગણીએ તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા સોળ ગુણ્યા સોળ ભાગ્યા ચાર. સોળ ગુણ્યા સોળ કેમ લખ્યું? કારણ કે બાજુનો વર્ગ છે, એટલે સોળ બાજુ છે એટલે એનો વર્ગ કરો. ચાર છેદ વડે ચાર ચોક સોળ અને સોળ ચોક ચોસઠ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. આ પહેલાંનું થયું. હવે આઠ બાજુવાળાને જોઈએ તો કે અહીંયા શું થશે કે આઠ સેન્ટીમીટરનું ગણીએ તો કે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બાજુની સ્ક્વેર ભાગ્યા ચાર. માટે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા આઠ ગુણ્યા આઠ, ચોસઠ લખો તો બી ચાલે અને ચાર આઠ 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 ગુણ્યા આઠ લખો તો પણ ચાલે. ચલો, છેદ વડે ચાર દુ આઠ, આઠ દુ સોળ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. તો હવે બંને સરખાઈએ તો કેટલા ગણું થાય? તો કે ભાઈ સોળ ચોક ચોસઠ, એટલે કે આ જે છે કેટલા ગણું છે? તો કે ચાર ગણું વધારે હોય, બરોબર? કેટલા ગણું હોય? ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું હોય? તો ચાર ગણું વધારે હોય. ચલો, ચોથો દાખલો, કારણ કે સોળ ચોક ચોસઠ એટલે જવાબ દેખો વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં આ બે જશે, તો આના સોળ કરતાં કેટલા ગણા વધારે? ચાર ગણા. સોળ ચોક ચોસઠ એટલે ચાર ગણા. ત્યારબાદ ચોથા નંબરનો દાખલો. ચલો, એક ત્રિકોણની બાજુઓના માપ બાર, પાંત્રીસ અને સાડત્રીસ છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. પહેલાં તો અર્ધ પરિમિતિ શોધી નાખીએ, તો બાર વત્તા પાંત્રીસ વત્તા સાડત્રીસ ભાગ્યા બે. ચલો, બધાનું ટોટલ કેટલું થાય? ચોર્યાસી ભાગ્યા બે એટલે કે બેતાલીસ સેન્ટીમીટર. ત્યારબાદ શું શોધવાનું છે? S minus A, S minus B, S minus C. બેતાલીસ માઇનસ બાર, બેતાલીસ માઇનસ પાંત્રીસ અને બેતાલીસ માઇનસ સાડત્રીસ. એસ માઇનસ એ કેટલો મળે? તો કે ત્રીસ મળે. એસ માઇનસ બી કેટલું મળે? સાત. અને એસ માઇનસ સી કેટલું મળે? પાંચ. જોઈએ તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. જોઈએ આગળ તો એસ કેટલા છે? બેતાલીસ. એસ માઇનસ એ ત્રીસ, એસ માઇનસ બી સાત અને એસ માઇનસ સી કેટલા મળે? પાંચ. ચલો આગળ ગુણાકાર કરીએ તો અહીંયા ગુણાકાર કેવી રીતે થશે? તો છ સત્તા બેતાલીસ, છ પંચા ત્રીસ ગુણ્યા સાત ગુણ્યા પાંચ. આ શું કરે? બધાના છૂટા અવયવ કરી દીધા. છ સત્તા બેતાલીસ, છ પંચા ત્રીસ અને સાત ગુણ્યા પાંચ. ચલો હવે અહીંયા દેખો આગળ જોઈએ તો છનો સ્ક્વેર, કારણ કે છ બે વાર છે, સાત કેટલી વાર છે? બે વાર, એટલે સાતનો સ્ક્વેર ગુણ્યા પાંચ કેટલી વાર છે? બે વાર, એટલે પાંચનો સ્ક્વેર. તો વર્ગ અને વર્ગમૂળ બંને નીકળી જશે એટલે વધશે શું? છ ગુણ્યા સાત ગુણ્યા પાંચ, એટલે કેટલું આવશે? છ પંચા ત્રીસ ગુણ્યા સાત એટલે ત્રીસ સત્તા બસો દસ સેન્ટીમીટર સ્ક્વેર. તો ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? બસો ને દસ સેન્ટીમીટર સ્ક્વેર મળે. ચલો, એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ દસ સેન્ટીમીટર છે, તો તેની અર્ધ પરિમિતિ કેટલી થાય? તો સમબાજુ એટલે કે એની પરિમિતિ શું થાય? ત્રણ ગુણ્યા એ ભાગ્યા બે, એટલે કે એ વત્તા એ વત્તા એ ભાગ્યા બે, બરાબર? મેં ડાયરેક્ટ લખી દીધું. દસ વત્તા દસ વત્તા દસ ભાગ્યા બે એટલે કે ત્રીસ ભાગ્યા બે એટલે કેટલું થાય? પંદર સેન્ટીમીટર. તેની અર્ધ પરિમિતિ એસ કેટલી મળે? પંદર મળે આપણને. ત્યારબાદ છઠ્ઠો દાખલો, એક સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ છત્રીસ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શોધો. તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બાજુની સ્ક્વેર ભાગ્યા ચાર. ચલો, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું છે? છત્રીસ વર્ગમૂળમાં ત્રણ બરાબર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા ભાગ્યા ચાર ગુણ્યા બાજુની સ્ક્વેર. ચલો, આ જે વસ્તુ છે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર એ બરાબરની સામે લઈ જઈએ તો છત્રીસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા છેદમાં ચાર છે તો અંશમાં જશે અને અંશમાં વર્ગમૂળમાં ત્રણ છે, બરાબરની સામે ક્યાં જાય? છેદમાં જાય, બરાબર બાજુની સ્ક્વેર. વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ જશે, બરોબર? એટલે વધ્યું કેટલું? છત્રીસ ગુણ્યા ચાર બરાબર બાજુની સ્ક્વેર. એટલે છત્રીસ ગુણ્યા ચાર એટલે કેટલા થાય? એકસો ચુમ્માલીસ બાજુ સ્ક્વેર. માટે બાજુ કેટલી મળી આપણને? એકસો ચુમ્માલીસ, વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ એટલે કે બાર સેન્ટીમીટર. હવે શું પૂછ્યું? પરિમિતિ. તો પરિમિતિ બરાબર કયો ત્રિકોણ છે? સમબાજુ ત્રિકોણ, એટલે કે એ વત્તા એ વત્તા એ ભાગ્યા એ વત્તા એ વત્તા એ, બરોબર? એટલે કે બાર ગુણ્યા સોરી બાર વત્તા બાર વત્તા બાર એટલે કેટલી થાય? છત્રીસ સેન્ટીમીટર. બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ સેન્ટીમીટર એની પરિમિતિ થાય. ત્યારબાદ પ્રકરણ નંબર બારના દાખલા જોઈએ. વર્ગ એક ત્રણની મધ્ય કિંમત જણાવો. તો એક વત્તા ત્રણ ભાગ્યા બે એટલે કે ચાર ભાગ્યા બે એટલે કેટલો આવે? બે જવાબ આવે. ચલો અહીંયા શું છે? દસ પોઈન્ટ પાંચ વર્ગ દસ પોઈન્ટ પાંચથી પંચાવન પોઈન્ટ પાંચની વર્ગ લંબાઈ જણાવો. તો સૂત્ર શું છે? ઉર્ધ્વસીમા માઇનસ અધસીમા એને બરોબર કરવાની છે. તો અહીંયા શું થશે? ઉર્ધ્વસીમા માઇનસ અધસીમા. તો શું થશે? એમાંથી પંચાવન પોઈન્ટ પાંચમાંથી પચાસ પોઈન્ટ પાંચ જાય એટલે કેટલી થાય? તો કે વર્ગ લંબાઈ કેટલી મળે? પાંચ. સમભાલેખમાં દોરવા માટે એક્સ અક્ષ પર શું દર્શાવવામાં આવે? તો કે વર્ગ સીમા બિંદુઓ અથવા વર્ગ દોરીએ છીએ આપણે. ચલો આપેલી વર્ગની મધ્ય કિંમતનું સૂત્ર. તો મધ્ય કિંમત બરાબર બરાબર ઉર્ધ્વસીમા વત્તા અધ સોરી ઉર્ધ્વસીમા વત્તા અધસીમા ભાગ્યા બે. ચલો વર્ગ ત્રીસ ચાલીસની અધસીમા કેટલી છે? તો કે ત્રીસ. અને વર્ગ એકસો પચાસ એકસો સિત્તેરની ઉર્ધ્વસીમા કેટલી છે? એકસો ને સિત્તેર. તો મિત્રો અહીંયા આપણો પ્રશ્ન નંબર ચાર પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા જોડકા જોડો, જે બે માર્કમાં પૂછાય છે, બરોબર? પહેલો ચેપ્ટર નંબર બેના જોડકા છે. તો જોઈએ અહીંયા શું કહે છે કે બહુપદી એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર અને એના કૌંસની ચાર ઘાત માઇનસ પંદરની ઘાત કેટલી થાય? તો અહીંયા એની ઘાત જોઈએ આપણે, તો જોવું છે અહીંયા તો એક્સનો ઘન ઓછા ત્રણ, ચલો ચાર દુ આઠ એટલે એક્સની આઠ ઘાત ઓછા પંદર. હવે આની ઘાત કેટલી છે? તો કે પહેલાંમાં જવાબ કેટલો આવશે? આઠ જવાબ આવશે. બહુપદી ચાર વત્તા સાત એક્સ માઇનસ ત્રણ એક્સ સ્ક્વેરમાં એક્સ સ્ક્વેરનો સહગુણક તો કેટલો છે? માઇનસ ત્રણ, એટલે જવાબ કેટલો આવશે આપણો? માઇનસ ત્રણ જવાબ આવશે. તો આનો જવાબ કેટલો થાય આપણો બીજાનો? માઇનસ ત્રણ. ચલો ત્યારબાદ સૂત્ર છે એ ઘન માઇનસ બી ઘન, તો એનું સૂત્ર શું છે? તો કે એ માઇનસ બી બીજા કૌંસમાં એ સ્ક્વેર વત્તા A B plus B square અને એ માઇનસ બીનો ઘન આખા કૌંસમાં. એનું સૂત્ર શું છે? તો કે એ ઘન માઇનસ બી ઘન minus three A B A minus કૌંસમાં એ માઇનસ બી, આ એનું સૂત્ર છે. ત્યારબાદ આગળ જોઈએ બીજું ત્રીજું જોડકું જોડકું જોઈએ, જેમાં પહેલું છે કે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ બરાબર જો એક્સ વત્તા એમ અને એક્સ વત્તા એન હોય તો એમ પ્લસ એનનો સરવાળો કેટલો થાય? તો જોઈએ તો અહીંયા શું છે આપણી જોડે? એક્સ સ્ક્વેર ઓછા પાંચ એક્સ માઇનસ છ, બરોબર? તો આમાં જોઈએ આપણે તો અહીંયા છ એકા છ, એટલે કે છના કેવા ભાગ કરવાના? તો કે જેથી કરીને વચ્ચે જવાબ કેટલો આવે? પાંચ આવે. ગુણાકાર છ અને સરવાળો બાદબાકી બેનો કેટલો આવે? પાંચ. તો આપણે કરીએ તો પહેલો છ ના હોય તો એક ગુણ્યા છ, બે તરી છ, બરોબર? તો અત્યારમાં માઇનસ છ ગુણ્યા એક કરીએ એટલે માઇનસ પાંચ થઈ જશે અને જવાબ કેટલો? માઇનસ છ જ રહે, બરોબર? તો કરી જોઈએ આપણે કે એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઓછા છ એક્સ ઓછા છ, જોડકામાંથી કોમન કાઢીએ તો એ પહેલાંમાંથી એક્સ નીકળશે એટલે એક્સ વત્તા એક, બીજામાંથી માઇનસ છ કોમન કાઢીએ એટલે માઇનસ બાર જતા રહે, એટલે કૌંસમાં કેટલા વધે? એક્સ વત્તા એક. એટલે પહેલો કૌંસ એક્સ માઇનસ છનો મળશે અને બીજો કૌંસ કોનો મળે? એક્સ પ્લસ વનનો મળે. હવે આને કોની જોડે સરખાવો? તો એક્સ પ્લસ એમ અને એક્સ વત્તા એન, આને થયું આ, બરોબર? એમ એટલે માઇનસ છ, એન એટલે પ્લસ વન. હવે શું કીધું છે કે એમ પ્લસ એનનો સરવાળો કેટલો? તો એમ કેટલા મળ્યા? તો કે માઇનસ છ, અને એન કેટલા મળ્યા છે? તો કે પ્લસ એક, બરોબર? તો છ વત્તા એક એટલે કેટલા થાય? માઇનસ પાંચ. તો આપણો જવાબ કેટલો આવશે? માઇનસ પાંચ આવશે. ત્યારબાદ બીજું છે એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ ઓછા છ, એટલે અહીંયા શું કહે છે કે ભાઈ એક છે એટલે એક ગુણ્યા છ એટલે છ જ આવશે, બરોબર? અને એનો સરવાળો કેટલો આવે છે? પાંચ એક્સ જેટલો થવો જોઈએ આપણે. તો કરીએ અહીંયા તો શું થશે? એક્સ સ્ક્વેર વત્તા છ એક્સ ઓછા એક્સ ઓછા છ. ચલો કોમન કાઢીએ તો પહેલામાંથી એક્સ કોમન નીકળશે એટલે અંદર શું હશે? એક્સ વત્તા છ. બીજામાં કંઈ નથી એટલે માઇનસ એકને કોમન કાઢીએ એટલે અંદર કૌંસની વચ્ચે શું વધ્યું? એક્સ પ્લસ એક વધ્યો, બરોબર? એક્સ વત્તા એક, એક્સ વત્તા છ વધશે, સોરી, બરોબર? તો હવે પહેલો કૌંસ કયો મળ્યો? એક્સ માઇનસ વન અને બીજો કૌંસ એક્સ પ્લસ સિક્સ મળ્યો. હવે આપણને શું કીધું છે? એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ છ બરાબર એક્સ પ્લસ કે અને એક્સ પ્લસ એલ હોય, બરોબર, હોય તો કે એલ કેટલા થાય? તો હવે આને સરખાઈએ તો આ શું છે? પહેલું એક્સ પ્લસ કે અને બીજું શું છે? X plus L. તો આપણને કે કેટલો મળ્યો છે? તો માઇનસ એક. એલ કેટલો મળ્યો છે? છ. કે ગુણ્યા એલ એટલે કે માઇનસ એક ગુણ્યા છ એટલે કેટલો જવાબ આવે? માઇનસ છ. તો બીજાનો જવાબ કેટલો આવશે? માઇનસ છ આવશે.
ત્યારબાદ ચોથા નંબરનું જોડકું જોઈએ તો જેમાં શું છે? સમીકરણ આપ્યું છે એક્સ સ્ક્વેર વત્તા two x plus y square. તો આપણને ખબર છે આ શું છે? તો કે એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો સ્ક્વેર બરાબર શું થાય કે એક્સ વત્તા વાય, એક્સ વત્તા વાય અથવા તો એક્સ વત્તા વાયનો સ્ક્વેર, જે રીતે લખીએ તો આપણો પહેલો જવાબ શું થયો? સી જવાબ થશે. ત્યારબાદ બીજો A square minus B square એટલે જવાબ શું થાય? A plus B A minus B. ચલો, એવું કયું સમીકરણ છે? તો x square minus y square એટલે કેટલું થયું? તો કે જ્યાં બીજા નંબરનો જવાબ છે એ આપણો શું થશે? જવાબ થશે. એટલે અહીંયા આપણો જવાબ કેટલો આવે છે? બી આવશે. ત્યારબાદ જોઈશું મિત્રો આગળનું જોડકું, જોડકા નંબર પાંચ. ત્યારબાદ પાંચમું પાંચમું જોડકું જોઈએ, પાંચ એક્સ વત્તા ત્રણ પાંચ એક્સ ઓછા બે એટલે કેટલો થશે? તો કે ભાઈ એક્સ વત્તા વાય એક્સ ઓછા વાય એટલે x square minus y square એટલે કે એક્સ કેટલા છે? તો કે પચીસ એક્સ સ્ક્વેર એનો વર્ગ અને વાય સ્ક્વેર એટલે કે ત્રણનો વર્ગ એટલે નવ. એટલે પહેલાંમાં જોડકું એવું કયું આવશે? બી. ત્યારબાદ પાંચ એક્સ માઇનસ ત્રણ બીજા કૌંસમાં પાંચ એક્સ માઇનસ ત્રણ, આપણે બંનેનો ગુણ ના ફાવે તો આ રીતે પણ કરીએ, પાંચ એક્સ માઇનસ ત્રણ પાંચ એક્સ માઇનસ ત્રણ માટે પાંચ એક્સ કૌંસમાં પાંચ એક્સ માઇનસ ત્રણ બીજા કૌંસમાં માઇનસ ત્રણ પાંચ એક્સ માઇનસ ત્રણ, પચીસ એક્સ સ્ક્વેર માઇનસ પંદર એક્સ માઇનસ પંદર એક્સ પ્લસ નવ એટલે કે પચીસ એક્સ સ્ક્વેર માઇનસ ત્રીસ એક્સ વત્તા નવ ક્યાં છે? તો કે આ આપણો સાચો જવાબ થશે. ત્યારબાદ ચેપ્ટર નંબર અગિયારના જોડકા જોઈએ. શંકુનું ઘનફળ, તો શંકુના ઘનફળનું સૂત્ર શું? એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. ગોળાનું ઘનફળ, તો ગોળાનું ઘનફળ છે આપણી જોડે ચાર તૃતીયાંશ પાય આર ઘન. ત્યારબાદ પાંચ રૂપિયાના પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ, તો પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ કેટલું થાય? Two pi pi r square h, બરોબર. લીંબુના વક્ર સપાટીનું એટલે ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ ફોર પાય આર સ્ક્વેર. શંકુના પાયાનું ક્ષેત્રફળ, તો શંકુના પાયાનું ક્ષેત્રફળ શું કેટલું થાય છે? પાય આર સ્ક્વેર. અને અર્ધગોળાના પાયાનો પરિઘ એટલે કે ટુ પાય આર, બરોબર. ત્યારબાદ શંકુનું ઘનફળ જોઈએ તો શંકુનું ઘનફળનું સૂત્ર શું છે? તો એક તૃતીયાંશ પાયાનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. જ્યારે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હોય તો એનું સૂત્ર શું થાય છે કે પાયાનો પરિઘ ગુણ્યા ઊંચાઈ. છેલ્લું જોડકું કે જેમાં અર્ધગોળાનું ઘનફળ પૂછ્યું છે. અર્ધગોળાનું હોય તો બે તૃતીયાંશ પાય આર ઘન અને ગોળાનું ઘનફળ પૂછ્યું હોય તો ચાર તૃતીયાંશ પાય આર ઘન. તો મિત્રો અહીંયા આપણા એસાઇનમેન્ટના બધા દાખલા પૂર્ણ થાય છે અને સેક્શન એ પણ આપણો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.